અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગના આંગણવાડી માટેની ચાલતી ભરતી પ્રક્રિયામાં અરજદારોને અન્યાય થયા હોવાના આક્ષેપ સાથે અરજદારોને ન્યાય મળે તે સારું અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી અને પ્રોગ્રામ ઓફિસરને રૂબરૂ મુલાકાત કરી ભરતી પારદર્શક યોજાય અને અરજદારોને ન્યાય મળે તે માટે લેખિત રજૂઆત કરી હતી. કોંગ્રેસ સમિતિના આગેવાનોએ ભરતી રદ કરી નવેસરથી ભરતી યોજવા માટેની પણ માંગ કરી હતી.
ઘણા સમયથી અરવલ્લી જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં જ્યારે આંગણવાડી કર્મચારીઓની ભરતીની કાર્યવાહી ચાલી રહી છે, વર્તમાનપત્રોના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અને આપ જે ચેનલ જોઈ રહ્યા છે ચેનલના માધ્યમથી આપ સૌએ જાણ્યું હશે કે અરજદારોને ઘણી બધી મુશ્કેલીઓ પડી છે. અરજદારોની અરજીઓ અને એમની ફરિયાદો આક્ષેપો સાથે એવા પણ કરવામાં આવ્યા કે એમની મેરિટ સાથે છેડછાડ થઈ રહી છે. અને આ તમામ આક્ષેપોની વચ્ચે જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી હું જયદરસિંહ પુવાર, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ, અમારા કોંગ્રેસી અમારા આગેવાન એવા કાંતિભાઈ ખાટ સાહેબ, આદરણીય કાદરભાઈ, અરુણભાઈ, અમારા પૂર્વ એમએલએ રાજુભાઈ, અમે સાથે આજે પ્રોગ્રામ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારીને મળ્યા. આખી સિસ્ટમ જોતા પ્રક્રિયા જે સરકારે જે ગાઈડલાઈન બનાવી છે એ ગાઈડલાઈનમાં જ વાંધો છે. અને આ ગાઈડલાઈન અમે તો એટલા સુધી રજૂઆત કરીએ છીએ કે જ્યારે કોઈ પણ નિયમ એ વ્યવહારુ હોવો જોઈએ, નહીં કે કોઈને દંડ કરવા માટેનો નિયમ હોવો જોઈએ. આ નિયમો પ્રમાણે એક અરજદાર એક સામાન્ય ભૂલ કરવાના જે ઇન્ટરનેટના માધ્યમથી જે આ અરજી અપલોડ કરવાની હોય એના કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ભૂલ થઈ, ઝાંખું દેખાય છે, તો આવી અરજીઓ કાઢી નાખી છે. એના સિવાય પણ ઘણી બધી એવી છે કે રેવન્યુ મેટર છે, રેવન્યુ વિલેજ છે, વિલેજનું પેટાપરાનું ગામ છે, તો એમાં અલગથી મામલતદાર શ્રીનો દાખલો જોઈએ. એ મામલતદાર શ્રીના દાખલામાં પણ કોઈ શબ્દ રચનામાં વાંધો હોય તો એમાં પણ આવી અરજીઓ કાઢી નાખે છે. DDO સાહેબને પણ રજૂઆત કરી, પ્રોગ્રામ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરી, પણ એ બધાના કહેવા ઉપરથી એવું લાગે છે કે આ જે નિયમો બનાવે છે સરકારશ્રીના જે પણ અધિકારીઓ જે નિયમો બનાવે છે, હું તો સરકારશ્રીને પણ વિનંતી કરીશ, હું તો માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એક વિનંતી કરીશ કે આપશ્રી પણ આમાં રસ લઈ આ જે ગાઈડલાઈન બનાવે છે અધિકારીઓને એક લાગણી સાથેના નિયમો હોવા જોઈએ, નહીં કે કોઈને દંડ થાય આ રીતે. કોંગ્રેસ પક્ષ આ જ રીતે જો નિયમો બનાવતા રહેશે અને આ રીતે જો અરજદારોને અન્યાય થતો રહેશે તો આવનાર દિવસોમાં જલદ કાર્યક્રમો પણ આપશે. અત્યારે તો જિલ્લાના DDO સાહેબશ્રીએ અમને એવી બાંહેધરી આપી છે કે આવા જેન્યુન કેસ છે, જેમ કે આપણે કીધું કે રેવન્યુ વિલેજવાળું હોય ને એનું પેટાપરાનું ગામ છે, તો એ રેવન્યુ વિલેજના મામલતદારશ્રીના દાખલાને વેલિડ ગણવાની પણ બાંહેધરી આપી છે. આ જ રીતે અમારી તમામની કોંગ્રેસ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિની અમારી જે રજૂઆત હતી એ રજૂઆતના આધારે આવા તમામ ઉમેદવારોને ન્યાય મળે એ માટે થઈને અમે આજે જિલ્લા પંચાયતમાં DDO સાહેબને રજૂઆત કરી છે.
વારંવારની રજૂઆતોના આધારે અને ઘણા બધા આક્ષેપો થયા. સિસ્ટમ જ્યારે કોઈ જાણતું ન હોય તો એની સામે આક્ષેપ થાય અને આક્ષેપ થાય એટલે એ જે કહેવત છે ને કે જંગલ બળે ત્યારે લીલા ભેગું સૂકું, સૂકા ભેગું ના ઉગેલું પણ બળતું હોય છે. એટલે જ્યારે આક્ષેપો થાય ત્યારે વિવિધ પ્રકારના આક્ષેપો થાય. આક્ષેપોમાં તો ત્યાં સુધી કે આમાં સેટિંગ થયેલું છે, પણ જ્યારે આ સિસ્ટમ એવી છે આંટીઘૂંટીવાળી કે અરજદારોને બિચારાને ન્યાય મળતો નથી અથવા એમને ન્યાય સમજાતો નથી. અમે તો પાર્ટીની રીતે અમારા કોંગ્રેસ કાર્યકર્તાની તરીકે અમે તો એવી પણ માંગણી કરીએ છીએ કે જો આવા નિયમોમાં સુધારો થતો હોય તો આ પ્રક્રિયા રદ થવી જોઈએ અને તમામ અરજદારોને એમના મેરિટ પ્રમાણે અને એમની નાની અમથી ભૂલને પણ સમય આપીને એને સ્વીકારવી જોઈએ, અન્યથા આ ભરતી રદ થવી જોઈએ.